મોથા વાવાઝોડું હવે ગંભીર તોફાનમાં ફેરવાયું છે. સાંજે આંધ્રના કાકીનાડામાં ટકરાઈ શકે છે આ વાવાઝોડું. એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટકરાઈ શકે છે વાવાઝોડું. અત્યારે પ્રતિ કલાક પંદર કિલોમીટરની ઝડપે સતત વાવાઝોડું આગળ વધી રહ્યું છે. તો આંધ્ર ઓડિશા બોર્ડર વચ્ચે ટકરાઈ શકે છે આ વાવાઝોડું. માછલીપટ્ટનમ અને કાલિંગપટ્ટનમ વચ્ચે લેન્ડફોલ ઝોન પણ જાહેર કરવામાં આવ્યો છે. તો ચાર રાજ્યોમાંથી પચાસ હજાર લોકોનું સ્થળાંતર પણ કરી દેવામાં આવ્યું છે. વાવાઝોડાના કારણે એકસો વીસ ટ્રેન અને બાવન ફ્લાઇટ કેન્સલ પણ કરી દેવાઈ છે. આંધ્રપ્રદેશ, ઓડિશા, તેલંગાણામાં ભારે વરસાદ ખાબકી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મોથા વાવાઝોડું જે સતત આંધ્ર તરફ આગળ વધી રહ્યું છે, જેને લઈ અને આગાહી કરવામાં આવી છે. એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું ટકરાઈ શકે છે. સાંજે આંધ્રના કાકીનાડામાં વાવાઝોડું ટકરાય તેવી પણ આગાહી કરાઈ છે. મોથા વાવાઝોડું હવે ગંભીર તોફાનમાં ફેરવાયું છે. સાંજે આંધ્રના કાકીનાડામાં ટકરાઈ શકે છે આ વાવાઝોડું. એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટકરાઈ શકે છે વાવાઝોડું.